હાલમાં અત્રેના માનકુવા પોલીસ સ્ટેશનમાં એક પત્ની દ્વારા પોતાના પતિને જીવતો સળગાવી દેવાની એક ઘટના આવેલી છે અને એ બાબતે મર્ડરનો ગુનો દાખલ કરીને માનકુવા પોલીસ સ્ટેશન દ્વારા એની તપાસ હાથ ધરવામાં આવી છે આ કામે જે મરણ જનાર છે ધનજીભાઈ કેરાઈ જે સામત્રા ગામના વતની છે અને તેમની પત્ની કૈલાસબેન દ્વારા તેમને જીવતા સળગાવી દેવામાં આવેલા છે આ બંનેનું બીજું લગ્ન હતું ધનજીભાઈનું પણ બીજું લગ્ન હતું અને કૈલાશબેનનું પણ બીજું લગ્ન હતું અને કૈલાસબેનની ઉંમર ચાલીસ વર્ષ છે ધનજીભાઈની ઉંમર સાહીઠ વર્ષ છે અને તેમને ધનજીભાઈને ત્રણ દીકરાઓ છે ત્રણે ત્રણ વિદેશમાં સ્થાયી થયેલા છે એ પૈકી એક દીકરો જે છે કપિલ એ તાજેતરમાં અહીંયા આવેલો છે અને આ બનાવ બન્યો એ પહેલાં એમની વચ્ચે પૈસા બાબતે ઝઘડો થયો હતો અને નીચે જે ગેરેજ છે એમના ઘરની નીચેનું ગેરેજ એમાં આ કૈલાસબે ધનજીભાઈને અંદર લઈ ગયા અને એમની પર કેરોસીન છાંટીને એમને સળગાવી દીધા અને પછી એમણે બહારથી બંધ કરીને ઉપર પોતાના રૂમમાં જતા રહેલા અને એ બાબતે પછી ધુમાડો નીકળ્યો બુમાબૂમ થઈ એટલે આજુબાજુવાળા પડોશીએ એમના દીકરા કૈલાસે કપિલે એ બધાએ આ ખોલ્યું અને પછી એ ધનજીભાઈ એ વખતે જીવતા હતા એ તાત્કાલિક એમને એમ્બ્યુલન્સમાં જીકે જનરલ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા જગ્યા હોસ્પિટલ લઈ જતા હતા ત્યારે પણ એમ્બ્યુલન્સમાં બૂમો પાડતા હતા ડીડીમાં પણ એમણે સ્પષ્ટ જણાવ્યું છે કે મારી પત્નીએ મને સળગાવી દીધું છે પેલા જે એમએલસી લેવાની લીધેલી હતી એ બધી હવે મર્ડરનો ગુનો દાખલ કરીને હવે આરોપીને અટક કરીને આગળની કાર્યવાહી કરવામાં આવશે રિમાન્ડ માટે શું રિમાન્ડ માટે જો જરૂર હશે મુદ્દાઓ કંઈ રિકવર કરવાનું એવા પ્રમાણેના કોઈ પણ મુદ્દાઓ હશે તો રિમાન્ડની પણ પ્રોસેસ તજવીજ હાથ ધરવામાં આવશે